તો રામ રામ ડાયરાને, સ્વાગત છે ફરીથી એક નવા વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો મિત્રો, પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. મિત્રો, વાગી ગયા છે ત્રણ અને ભીહું છોડી દીધી છે. જાહિદભાઈ જો માલ લઈને આવે છે ને અત્યારે બ્લોગ ચાલુ કરી દીધો છે. બાકી જો આ હજી આમાં પાણી વીણી જાય છે. જઈ લ્યો, જઈ લ્યો, જઈ લ્યો, જઈ લ્યો, એવો દોડવાનો શોખ ભાઈ. બાકી જો આપણે જઈએ ને ઘેર જશું, અરે સોરી, માલ મુકાવવા સીસી સુધી જવાના, કારણ કે પલટી મારી જાય, તમને ખબર છે. તો આપણે મિત્રો સીસી સુધી માલ મુકાવતા આવીએ અને પછી યાર હો જો આ રેપિડ થાન છે. ચાલો આગળ પછી વાત કરશું. હા મિત્રો, આપણે મુદ્દા ઉપર આવી. તો મિત્રો, મુદ્દો આપણે એ હતો ને કે સીસી વાળે માલને મુકાવીએ અને પછી આપણે ઘેર જશું. ઘેર જશું પછી આપણે ઇન્સ્ટાગ્રામમાં એક મસ્તીની શાયરી જડી ગઈ છે. તો આપણે ઘેર જતા જતા છે ને જે પાકી કરી લેવું. ઘેર જોઈ નાઈ, સોરી, ઘેર જઈ નાઈ ધોઈને રેડી થઈને પછી શાયરી ઉતારશું, પછી વ્લોગ એક દમ થાય કન્ટિન્યુ. મિત્રો, આજે છે ને આપણે કંઈક કાલ કોપીરાઇટ આવી ગયું મ્યુઝિક નાખવામાં, તો આજ ત્રણ ચાર કટ મારીશું વચમાં, એટલે મ્યુઝિકમાં કોપીરાઇટ ના આવે. ચાલો આગળ આવે. તો મિત્રો, આપણે ભેહું મુકાવીને આવી ગયા છે આપણા કિચન એટલે કે રસોડામાં. આપણે ભાઈ બનાવી છે મેગી. દેખાય મિત્રો, આપણે મેગી ખાવી છે તો ફટાફટ હાલો મેગી પકા લઈએ અને મેગી ખાઈને તમને ટેસ્ટ પણ કયો ટેસ્ટ બન્યો હોય. બાકી મિત્રો, આપણે છે ને મેગી ખાઈને ફટાફટ નાહી લઈએ. હાલો તમને આગળ કહું દીખું મેગી પકાવી લો અને મેગી ખાવું તો એના એક ક્લિપ ઉતાર લઈ અને કેવો કેવો ટેસ્ટ છે. તો ચાલો મિત્રો, મેગી ખાઈ લઈએ. તો મિત્રો, જો મેગી બનીને તૈયાર થઈ ગઈ છે તો આપણે ટેસ્ટ કરી લઈએ. મસ્ત બન્યો મિત્રો, જોઈ લ્યો. અરે યાર, આ કાં થઈ ગયું આમ, મસ્ત બની. બાકી આપણે ઓલી ખૂટાવાળી ચમચી નથી આપણી પાસે, ઓલી જ છે. તો ચાલો આપણે ખાઈ લઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે મેગી ખાઈ લીધી છે અને હવે નાવા જવું છે. તો મિત્રો, આપણે મેગી તો ખાધી છે, પણ તમે ઓલી કમેન્ટમાં ઓલો ડાયલોગ ના મારજો, મેગી ખાઈને માર્કેટમાં મુકાડો એ છત્રપતિ શિવાજી ના બને. બની જાય મિત્રો, કોક વાર હું કંઈ ભીડ પડે તો બની જવાય, એવું કંઈ ના હોય. મેગી ખાઈને માર્કેટમાં મૂકે છત્રપતિ શિવાજી ના બને એવું ના હોય. અમુક તો શું કહેવાય, ગાંઠિયા ખાઈને છત્રપતિ શિવાજી બની જાય, મેગીમાં શું હોય? ચાલો નાઈ આવી જોઈ આવીને પછી રીલ ઉતારી. સમલો ગાઈસ, નાઈ ધોઈને થઈ ગયા એકદમ મસ્ત મજાના રેડી ને. બાકી જોઈ લ્યો, આ બધો સોન કપીલો અને વા મંગીડી. હા દીકરો ભાઈ ઉડે તો જાય. ચાલો મંગુડી નાખે ફોટો લો મસ્તી. ગીડીએ ગીડીએ આવ્યો. ચાલો પછી લઈ લઉં આપણે થંબનેલમાં નાખવાનું. ચાલો રીલ ઉતાર નાખી. રીલ કેવી લાગી છે કોમેન્ટ. તો મિત્રો, આપણે છ થી સાત ટેક લીધા છે, તો એમ બધા ટેક મસ્તી ના આવ્યા છે. બધા ટેક એટલે ટોપ નંબર ટેક આવ્યો છે. પણ આ પવન યાર, પવન બહુ અવાજ આવે પવનનો, એટલે માઇક લેવું હમણાં જરૂરી છે. પણ હાલો આગળ આગળ થાય હું થાય જોઈ જાય. અરે મિત્રો, પવન ફૂલ આવે છે યાર. આઠ થી દસ ટેક લઈ લીધા, ક્યાંય મેળ નથી આવતો. ચાલો આવું શું થાય, એ મસ્ત અહીંયા પવન નથી આવતો. ચાલો અહીંયા ઉતાર નાખી.
અરે આ બધા તમારું સાંભળે છે ને એટલે તમે હળવા થઈ જાવ છો ઉસ્તાદ. બાકી કોઈની વ્યથાની વાતો ક્યાંય વ્યક્ત નથી થતી ને એને જ ખબર હોય પીડા શું ચીજ છે. બાકી મિત્રો જો આજે આનું થંબનેલ નાખવાનું છે, કારણ કે નિધવાનું ચાલુ થઈ ગયું હોય. આ કે યાર કાયમ કાં આનું થંબનેલ નાખતો હોય, એક ને એક એક ને એક આ માંડવીનું. એટલે મને યાર થંબનેલ નથી જડતા, પ્લસમાં આપણે શું કહેવાય આના ઉપર જ બધું છે એટલે આનું જ બધું નાખવાનું હોય. આગળ આગળ બન્યા. તો મિત્રો આપણે ગામમાં આવી ગયા ને જો વિપુલ મામા ભાઈ લચ્છી પીએ છે, જોઈ લ્યો.
હાલો અહીં ફેંકી જાય ડેલો. હવે તો કાપી નાખ્યું.
માટી જેમ છે.
સેમ લો ગાઈસ, એડિટિંગ બધું એકદમ થઈ ગયું છે મસ્ત મજાનું રેડી. અને વાગી ગયા છે સાડા પાંચના પાંચની વાર છે. આજ પાકો ટાઈમ આપી દીધો છે બરોબર. અને આપણે મિત્રો આજ જો કેવો મસ્તીનો તડકો આવ્યો દેખો, વાવ વેરી ડેન્જરસ હે ને. બાકી જોઈ લ્યો આ ભાઈ માંડવીના હમણાં હે ને કેટલા ખબર મહિના દોઢ મહિના પાટલા ભટકી જાય. બાકી જોઈ લ્યો રોડ આપણું હજી પાણી વીવી જાય, આવો તડકો છે તો એ પાણી વીવી જાય એટલે બોલો હદ ના કહેવાય કહેવાય ને. બાકી મિત્રો આપણે થંબનેલ, શાયરી, વ્લોગનું એડિટિંગ બધું કમ્પ્લીટ કરી નાખ્યું ને આજ પવન ફૂલ આવે છે. બોલો કે અયો પવન આગળ અમારે બાલ ઉડ ગયા, કેમેરામાં કે દો ગયા કે આ કેચતા થાય ને આપણે કેમેરો ચાલુ રાખ્યો, કાંઈ વાંધો નહીં. બાકી મિત્રો આજના બ્લોગ માટે બસ એટલું જ. મળી કાલ બીજાને ધમાકેદાર બ્લોગ સાથે. બાકી આજનો બ્લોગ કેવો લાગ્યો છે કમેન્ટ કરી નાખજો, ચેનલ પર નવો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાકી બ્લોગ ગમ્યો તો લાઈક કરો, ના ગમ્યો તો લાઈક કરો, એક જણ કમેન્ટ કરી નાખો. બાકી મળીએ કાલ આવતા ધમાકેદાર બ્લોગ સાથે. ત્યાં સુધી રામ રામ ડેરે, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.